આજરોજ ડભોઇ સત્તર ગામ પટેલ સમાજ વાડી ખાતે એકવીસ છોટાઉદેપુરના નવનિર્વાચિત સાંસદ માનનીય જશુભાઈ રાઠવા સન્માન સમારંભ ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાની પ્રેરક ઉપસ્થિતિમાં ડભોઈ તાલુકા પ્રાથમિક શિક્ષકોની સરકારી શરાફી મંડળીના પ્રમુખ જયમીનભાઈ પટેલ, ઉપપ્રમુખ ઘનશ્યામ પટેલ અને સમગ્ર કારોબારી દ્વારા સ્મૃતિ ભેટ આપી કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં મંડળીની વાર્ષિક સાધારણ સભામાં વર્ષના વાર્ષિક હિસાબો અને નફા નુકસાન વાર્ષિક સરવૈયો મંડળીના પ્રમુખ શ્રી જયમીનભાઈ પટેલ દ્વારા સભા સમક્ષ રજૂ કરાયું. સરાફી મંડળીમાં સભાસદોનું ધિરાણ નવ લાખથી વધારીને દસ લાખ કરવાનું નક્કી કરાયું. આ કાર્યક્રમમાં મંડળીના નિવૃત્ત ડિરેક્ટરો, ડભોઈ તાલુકાના નિવૃત્ત શિક્ષકો અને શિક્ષકોના ધોરણ દસ અને બારમાં ઉત્તીર્ણ થયેલ તેજસ્વી તારલાઓનું ધારાસભ્યશ્રી અને સાંસદ સભ્યશ્રી દ્વારા સન્માન કરાયું. આ સન્માન કાર્યક્રમમાં વડોદરા જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ શ્રી રણજીતભાઈ સિંહ પરમાર, કાર્ય અધ્યક્ષ નરેન્દ્રસિંહ વાઘેલા, બરોડા સેન્ટ્રલ બેંકના ઉપપ્રમુખ શિવબાપુ, કેળવણી મંડળના પ્રમુખ શશિકાંતભાઈ પટેલ સહિતના કોર્પોરેટરો ઉપસ્થિત રહ્યા. ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાએ ડભોઈ તાલુકામાં શૈક્ષણિક ગુણવત્તા વધારવા શિક્ષકોને જ્યાં જરૂર પડે ત્યાં મદદ થવાની ખાતરી આપી હતી અને મંડળીના નવા મકાન માટે નગરપાલિકામાંથી જગ્યા ફાળવવા માટેની કાર્યવાહી નજીકના દિવસોમાં કરવામાં આવશે. ભવનનું ખાતમુહૂર્ત પણ મારા અને સાંસદશ્રીના હસ્તે આપણે કરીશું એમ જણાવ્યું. નવનિર્વાચિત સાંસદ શ્રી જશુભાઈ રાઠવા શિક્ષકોને જ્યાં જરૂર પડે ત્યાં સાથે ઊભા રહી તેમના પ્રશ્નો માટે સરકારમાં રજૂઆત કરી નિરાકરણ લાવવા મદદરૂપ થવાની, આ તાલુકાની શાળાઓમાં ખૂટતી ભૌતિક સુવિધાઓ પૂરી પાડવા માટે પણ ખાતરી આપી હતી. કાર્યક્રમમાં ખૂબ મોટી સંખ્યામાં મહાનુભાવને સન્માનવા માટે મોટી સંખ્યામાં શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા.
આજે ડભોઈ પ્રાથમિક શિક્ષક ક્રેડિટ સોસાયટીની સાધારણ સભા રાખવામાં આવી હતી. આ સાધારણ સભાની અંદર છોટાઉદેપુર જિલ્લાના સાંસદ શ્રી જશુભાઈ રાઠવા સાહેબનું સન્માન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સાથે સાથે ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતા સાહેબની ખાસ ઉપસ્થિતિની અંદર જે ક્રેડિટ સોસાયટી વર્ષો વર્ષ જે ઉત્તરોત્તર પ્રગતિ કરે છે એના અહેવાલ રજૂ કરવામાં આવ્યા. મંડળીના પ્રમુખ તરીકે જયમીનભાઈ પટેલ, ઉપપ્રમુખ તરીકે ઘનશ્યામભાઈની ટીમ ગયા પાંચ વર્ષની અંદર જે વહીવટ કર્યો હતો એના અનુસંધાનની અંદર આવનારા પાંચ વર્ષ સુધી તેમના ઉપર ભરોસો રાખી અને શિક્ષક મિત્રોએ ફરીથી પાંચ વર્ષ વહીવટ કરવા માટે એમને બિનહરીફ તરીકે ચૂંટવા માટે કર્યા છે, ત્યારે સમગ્ર મંડળીના વહીવટકર્તાઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. મંડળી ઉત્તરોત્તર પ્રગતિ કરે તેવી આ તબક્કે વડોદરા જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ તરીકે તેમને શુભેચ્છા આપું છું.
ડભોઈ તાલુકા પ્રાથમિક શિક્ષકોની સરાફી મંડળી એનો સિત્યોતેરમો આજે અહેવાલ પ્રકાશિત થયો, સાથે જ એમની કારોબારીની મિટિંગ અને એમાં તમામ ડિરેક્ટરો આજે બિનહરીફ જાહેર થયા છે. એ તમામને અભિનંદન આપું છું, શુભેચ્છા આપું છું. સાથે સાથે શિક્ષકોની મંડળી દ્વારા જે શિક્ષકો રિટાયર થયા છે એમનું પણ સન્માન, સાથે જ શિક્ષકોના દીકરા દીકરીઓ દસમા અને બારમા ધોરણમાં સારા માર્કે પાસ થયા છે એવા દીકરા દીકરીઓના વિદ્યાર્થીઓનો પણ સન્માન. આ રીતે સિત્યોતેર વર્ષ સુધી નાણાકીય સંસ્થા ચલાવવી એ ખૂબ જ કપરું કામ છે. એ કપરું કામ શિક્ષકો દ્વારા કરવામાં આવ્યું છે અને કોઈ પણ વિવાદ વગર, કોઈ પણ કૌભાંડ વગર, કોઈ બી બૂમ વગર આ સરાફી મંડળી ચાલે છે. નવથી દસ લાખ સુધીનું ધિરાણ અને સાથે જ કોઈ શિક્ષકનું મૃત્યુ થાય તો આઠ લાખ સુધીની સહાય આ મંડળી દ્વારા આપવામાં આવે છે, જે કદાચ વડોદરા જિલ્લાની પ્રથમ આવી મંડળી હશે. ત્યારે હું મંડળીના તમામ સંચાલકોને, ખાસ કરીને જિલ્લા શિક્ષણ જિલ્લા શિક્ષકોના સંઘના પ્રમુખ રણજીતસિંહ અને મહામંત્રી જમીનભાઈને ખરેખર દિલથી અભિનંદન આપું છું અને એમના દ્વારા જે રીતે સુચારુ વહીવટ કરીને પારદર્શક વહીવટથી આ સરાફી મંડળી ચાલે છે, જયમીનભાઈના પ્રમુખ છે અને બીજા ડિરેક્ટરો છે, તમામને અભિનંદન અને શુભેચ્છા પાઠવું છું.